પંચમહાલ જિલ્લામાં લાંબા સમયગાળા બાદ સ્વાઇન ફ્લૂનો કેસ જોવા મળી રહ્યો છે. ગોધરા શહેરમાં આવેલા બામરોલી રોડ વિસ્તારમાં રહેતા એક વૃદ્ધનું સ્વાઇન ફ્લૂની સારવાર લીધા બાદ મૃત્યુ નીપજ્યું હતું. પંચમહાલ જિલ્લામાં H1N1ના 3 પોઝિટિવ કેસ નોંધાયા હતા. ત્રણેય દર્દીને સારવાર આપવામાં આવી હતી. ત્રણેય દર્દીઓને સારવાર બાદ રજા આપવામાં આવી હતી, પરંતુ ત્રણ પૈકી એક દર્દીનું રજા આપ્યાના બીજા દિવસે મૃત્યુ થયું હોવાની જિલ્લા આરોગ્ય વિભાગે જાણકારી આપી હતી.
પંચમહાલ જિલ્લામાં માર્ચ મહિનામાં કુલ 3 કેસો H1N1ના રિપોર્ટ થયેલા છે અને ત્રણેય કેસો ડિસ્ચાર્જ થઈ ગયેલા છે. હાલમાં કોઈ સારવાર હેઠળ નથી. એક દર્દીનું ડિસ્ચાર્જ થઈ ગયા પછી 91 વર્ષની વયે મરણ થયું છે. બાકીનામાં એક રૂરલ એરિયામાં છે અને એક ગોધરા પ્રોપરનો છે અને બંનેની તબિયત સારી છે.